સપિંડીકરણ કરી અને પછી સ્નાન કર્યા બાદ માતાનું સપિંડીકરણ કરવું જોઈએ. કોઈ સ્ત્રી વિદેશ પતિના મૃત્યુ બાદ દસ દિવસમાં અગ્નિ પ્રવેશ કરે તો તેનું શય્યાદાન અને સપિંડીકરણ પતિની સાથે એક જ દિવસે કરવું જોઈએ. તો હે ગરુડ, સપિંડીકરણ થયા બાદ પિતૃનું તર્પણ કર્મ કરવું જોઈએ. તે માટે વેદ મંત્ર સહિત સ્વધા શબ્દનો ઉચ્ચાર કરવો. ત્યાર પછી હંત શબ્દ ઉચ્ચારી અને અતિથિને જમાડવા. આમ અતિથિને ભોજન કરાવવાથી પિતૃઓ, ઋષિઓ અને દેવો અને દાનવો વગેરે બધા તૃપ્ત થાય છે. એક કોળિયાનું અન્નદાન ભિક્ષા કહેવાય છે. ચાર કોળિયાનું અન્નદાન પુષ્કળ કહેવાય છે. ચાર પુષ્કળ એક માપ છે, એનું અન્નદાન હંતકાર કહેવાય છે. સપિંડી શ્રાદ્ધમાં બ્રાહ્મણના પગની ચંદન અને અક્ષરથી ચરણ પૂજા કરવી અને તેમની તમારા પર કાયમ કૃપા રહે તે માટે દાન આપવું. એ બ્રાહ્મણનો એક વર્ષ સુધી નિર્વાહ થાય એટલું અન્નદાન, સોનું, રુદ્ર, ઉત્તમ ગાય, ઘોડા, રથ, હાથી અને ભૂમિ આદિ સર્વ પ્રકારના ઉત્તમ દાન યથાશક્તિ પ્રમાણે બ્રાહ્મણને આપવા જોઈએ. ત્યાર પછી સમસ્ત ગ્રહો, દેવીઓ અને ગણપતિનું પુણ્ય વાચન વેદ મંત્રો સાથે કંકુ ચોખાનો નૈવેદ્ય આદિ ઉપચારોથી કરવું જોઈએ. ત્યાર પછી ગોરે યજમાનને અભિષેક કરી એના હાથે રક્ષાસૂત્ર બાંધી અને મંત્રેલા એને ચોખા આપવા જોઈએ. ત્યાર પછી અતિ ઉત્તમ રસોઈ રસોઈથી બાર બ્રાહ્મણને ભોજન કરાવી દક્ષિણા, અન્ન અને પાણીથી પરિપૂર્ણ બાર કુંભ આપવા. બ્રાહ્મણોનું ભોજન થયા બાદ બ્રાહ્મણ આદિ ચારે વર્ણ, બ્રાહ્મણ, જળ, ક્ષત્રિય, આયુધ, વૈશ્ય, ચાલુક તેમજ રુદ્ર દંડને ક્રમ અનુસાર સ્પર્શ કરવા અને આ પ્રમાણે સમસ્ત કર્મ કરનારો માણસ શુદ્ધ બને છે. હંસ જેવું શ્વેત અને સ્વચ્છ ગાદલું પાથરી અને શૈયાની સુગંધિત પુષ્પો તેમજ ગંધ અક્ષરથી સુગંધિત કરવો જોઈએ. હવે એ શૈયા મોટી અને સુખદ હોવી જોઈએ. આ પ્રમાણે શૈયા તૈયાર કરી અને પાથરવી. એ શૈયાની સમીપમાં નજીકમાં છત્રી, દીપ, ચાંદીનું આસન, ચામર પાત્ર તેમજ શણગારેલા લગતા પદાર્થો તથા મુખવાસ માટે તાંબુલ આદિ પદાર્થો પણ મૂકવા અને આ પદાર્થો ઉપર અન્ય વસ્તુઓ આપ્યા પર જે તે સ્થળે ક્રમ અનુસાર મૂકવી. ત્યાર પછી એ શૈયા પર લક્ષ્મી નારાયણની સોનાની મૂર્તિ મૂકવી તેમજ એના હાથમાં સમસ્ત આયુધો અને અલંકારો શણગારેલા હોવા જોઈએ.
ત્યાર પછી શયાદાન કે આપવાથી ઇન્દ્ર વગેરે દેવો દાન આપનારની પ્રશંસા કરે છે. આથી પોતાના હાથે કે મૃત્યુ પાછળ પુત્ર આદિએ શૈયાદાન અવશ્ય કરવું જોઈએ. એ શૈયા માટે મજબૂત લોખંડ અથવા લાકડાનો પલંગ કરાવવો, એના પર સુનાર પાસે અનેક ચિત્રો કરાવવા, તેમજ પલંગ શેટી સૂતરથી પાટી ભરાવી તથા સોના પત્રોની મઢાવી અને એને એના પર જે જે વસ્તુઓ હોય બધું મૂકી અને સુશોભિત કરવો જોઈએ. ત્યાર પછી હળદર, કંકુ, કાજલ, મહેંદી આદિની સુસજ્જ સૌભાગ્યવતી સ્ત્રીઓએ આ શૈયા પર બેસાડી તેમને વસ્ત્ર, અલંકાર વગેરે આપવા. સપત્ની બ્રાહ્મણનું ગંધ અક્ષર તથા પુષ્પોથી પૂજન કરી એને સોનાના કુંડલ, વીંટી, કંઠી વગેરે સમર્પિત કરવા અને તેમજ અંગરખું, ધોતી, જોટો, પાઘડી આપી અને લક્ષ્મીનારાયણની મૂર્તિ પાસે બેસાડ્યા. ત્યાર પછી કંકુ અને પુષ્પમાળા સમર્પિત કરી અને લક્ષ્મીનારાયણ, નવગ્રહ દેવીઓ અને ગણપતિની પૂજા કરવી. ત્યાર પછી ઉત્તરા અભિમુખ બેસી હાથમાં પુષ્પાંજલિ લઈ અને મંત્રોચ્ચાર કરવો જોઈએ. આ મંત્ર જે બોલવામાં આવે છે, મંત્રનો અર્થ એવો છે કે હે પ્રભુ, ક્ષીરસાગરમાં જેવી આપની શૈયા છે, નારાયણ, ક્ષીરસાગરમાં જેવી આપની શૈયા છે તેવી જ આ શૈયા મારા જન્મો જન્મમાં અશૂન્ય રહેજો. યાની કે જેમ આપ આપની શૈયામાં નિરાંતે પોઢો છો તેમ મારા પિતૃઓને નિરંતર નિદ્રા માટે આવી શૈયા પ્રાપ્ત થજો. આમ કહ્યા પછી હાથમાંથી પુષ્પાંજલિની મૂર્તિ તેમજ બ્રાહ્મણ પર નાખવી. ત્યાર પછી એ સુખદાયી શૈયા સંકલ્પ કરી વિદ્વાન બ્રાહ્મણને સમર્પિત કરવી અને તેમને પ્રાર્થના કરવી કે આપ આ શૈયા લો, દાતાએ દાન કર્યાનું કોઈ જાતનું અભિમાન ધારણ કરવું નહીં. આ શૈયા પર બિરાજમાન લક્ષ્મી નારાયણ તેમજ દાન લેનારા બ્રાહ્મણોને વિસર્જિત કરવા. જો આવો શૈયા દાન કરનારા એ ઐશ્વર્યવાન હોય તો આ શૈયા બિછાવી અને બધી સામગ્રી સાથેનું ઘર પણ દાન કરે તે આવકારદાયક હોય છે. કે હયાતીમાં જે જો પોતાના હાથે શૈયાદાન કરો તો તે પ્રમાણે પર્વકાળે ઉત્સર્ગ પણ કરવો જોઈએ. હોય છે કે હું છું તો મારા પત્ની, પુત્ર, પુત્રી, સગા સંબંધી ભાઈબંધો, અંગત સગાઓનું સ્નેહ કરી શકું એટલે કે હું છું તો આ બધાનું પાલન કરી શકું છું, હું વયો જાઉં તો આ બધા હેરાન થઈ જાય, પણ એ ખોટું, ખરેખર અસત્ય છે.
છે. હરે હરે.
કારણ કે આ પૃથ્વી પર કંઈક રાજા આવીને વયા ગયા તોય આ પૃથ્વી એમનેમ અચળ અચળ વિચળ અચળ છે અને હતી છે અને રહેવાની છે.
અરે અરે.
એટલે આપણા વગર કોઈનું કંઈ અટકવાનું નથી. આ પ્રમાણે મૃત્યુ નજીક છે, તેથી મનુષ્ય બીજા દિવસે કરવાનું કામ આગલા દિવસે કરી નાખવું જોઈએ. વળી મધ્યાહને કરવાનું કાર્ય એની પહેલા પૂરું કરવું જોઈએ, કારણ કે મૃત્યુ કૃતાકૃતથી વાટ જોઈને બેસી રહેતું નથી. ગમે એટલા સંપત્તિવાન હોઈએ, ગમે એટલા સગા સંબંધી કુટુંબીજનોનું પીઠબળ હોય, પણ મૃત્યુ જ્યારે આવે ત્યારે એ કંઈ પણ કામ આવતું નથી.
હરે હરે.
તે તો અચાનક જ આવી પહોંચે છે. હે જીવ, ઘડપણ રૂપી આયુષ્યના માર્ગમાં વ્યાધિ રૂપ સૈન્ય ધારી મૃત્યુ રૂપી શત્રુથી ઘેરાવાનો છું એમ જાણનારો તું પોતાના ઈષ્ટદેવ સામે કેમ જોતો નથી? તૃષ્ણા રૂપી સોયામાં પરોવાય અને વિષય રૂપી ઘીમાં તળાય અને રાગ દ્વેષ રૂપી અગ્નિ પર પકાવા તથા થતા મનુષ્યને મૃત્યુ ભક્ષી જાય છે. બાળ, તરુ, વૃદ્ધ તથા ઉદરમાં રહેલા ગર્ભને મૃત્યુ પ્રાપ્ત થાય છે. આ આખું જગત છે મૃત્યુ યુક્ત છે. આ જીવ અત્યંત પ્રિય શરીરનો ત્યાગ કરી અને યમપુરીમાં જાય છે, તો એનાથી ઓછી પ્રિયતાનો સંબંધ હોય તે કેમ? જેમ કે સ્ત્રી, પુત્ર, માતા અને પિતાનો સંબંધ નાશ પામે તો એમાં હું આશ્ચર્યની વાત છે.
હરે હરે.
સમસ્ત જે આ સંસાર છે, આ સંસારના દુઃખનું મૂળ છે. જ્યાં સુધી સંસાર વાસના હોય ને ત્યાં સુધી દુઃખી સંસારનો ત્યાગ કરનાર રાજ સુખી બને છે. એ સિવાય અન્ય કોઈ સુખી નથી. આ સંસાર છે તે જ સમસ્ત દુઃખોનું ઉત્પત્તિ સ્થળ માનવામાં આવે છે અને આપત્તિઓનું પણ તે સ્થાન છે, તેમજ સમસ્ત પાપોનું આશ્રય સ્થાન પણ એ જ છે. તેથી જ તેનો તત્કાળ ત્યાગ કરવો જરૂરી છે. જો કોઈ માણસ લાકડા કે લોખંડ જેવા દૃઢ પાપોથી બંધાયેલો હોય તો તે પણ મુક્તિ પામે છે, પણ સ્ત્રી પુત્રની મમતામાં સપડાયેલો જે પુરુષ છે ને એ કદીએ મુક્ત થઈ શકતો નથી.
હરે હરે.
આ જીવ અંતઃકરણને જે જે વસ્તુઓ ગમે છે તે તે અંગે પ્રીતિ રાખે છે અને પ્રીતિ રાખવાને પરિણામ સ્વરૂપે એમ ખટક્યા કરે છે. સમસ્ત કર્તવ્ય કર્મોની આશા રાખનારા શરીરમાંના ઇન્દ્રિયો રૂપી લૂંટારાઓથી ફસાય છે, તો એ દુઃખની તો વાત કઈ રીતે કહેવી? લોખંડના કાંટામાં માંસનો ટુકડો ભરાવી અને એ કાંટાને પાણીમાં નાખીએ તો માછલાને ફક્ત માંસ જ દેખાય છે, એને કાંટો દેખાતો નથી અને તે એને કારણે જ એ કાંટામાં સપડાઈ જાય છે. એ જ પ્રમાણે મનુષ્ય માત્ર સુખ સામે જોતો હોય છે અને એ સુખ સુખની પાછળ જે પોતે ન કરવાના કર્મો કરે છે એ કર્મો ભોગવવાના છે અને એ કર્મ ભોગવવાનો જ્યારે વારો આવશે ત્યારે તે દુઃખ પામશે એવો વિચાર કરતો નથી.